જો આ પાંચમું બહુ જબરજસ્ત છે, આપણને બધાને લાગુ પડે એવું કે પુનશ્ચ યાચમાનાય જાત રૂપમ અદાત પ્રભુ, કે સુવર્ણને વિશે તું નિવાસ કરીને રહેજે. સોનાની અંદર કળિયુગનો નિવાસ છે. ભાઈ ભાઈ વચ્ચે જો વેર કરાવતું હોય તો દ્રવ્ય. આ પૈસો એવો છે ને, આપણી અંદર એટલું બધું વેર ઝેર કરાવી દેતો હોય છે. એટલા માટે આ પૈસાની અંદર પણ ઘણી પ્રકારના વેર ઝેર થતા હોય છે. એટલે એ એને એ પણ આપ્યું કે જ્યાં બહુ પૈસો જરૂર પૂરતો બરોબર છે, આપણો વ્યવહાર ચલાવવા પૂરતો, પરંતુ એ દ્રવ્ય જયારે વધુ ભેગું થાય ત્યારે એની આસક્તિથી માણસને દુઃખ થાય છે. એક ભાગવતની આગળની કથા છે, હું અહીંયા આગળ કહી દઉં કે આ પૈસામાં કેટલો કળિયુગ થાય છે એની એક વાત સમજવા જેવી છે કે સત્યભામાના પિતા જે સત્રાજીત, એણે સૂર્યની ઉપાસના કરેલી, ઓમ ભૂર્ભુસ્વઃ તત્સવિતુર્વરેણ્ય કરીને બધું કરતો હતો. અને એમ કરતા કરતા સૂર્ય એની ઉપર પ્રસન્ન થયા અને સ્યમંતક મણી આપ્યો. એ મણી કેવો હતો કે રોજ અઢાર ભાર સોનું આપે, એટલે લગભગ શેર બશેર જેટલું સોનું થાય. હવે કોને મણી ના ગમે? એના ઘેર મણી રાખેલો અને એમ તો રોલ્સ રોય ગાડીને બધું લાવી દે ને પછી આટલું બધું પડે એટલે હોનું ને હોનું પડ્યા કર્યું. અને પછી એમ કરતા કરતા તેની પાસે બહુ પૈસા થયા. એટલે શ્રી કૃષ્ણ ભગવાનને થયું કે આના પૈસા કદાચ આને મારશે. એને કહ્યું કે તારો જે હીરો છે ને એ અમને રાખવા દે ઉગ્રસેનની પાસે, નહીં તો તને તકલીફ થશે. પેલો કે હું આપતો હોઈશ, મારી મિલકત ના આપી. અને આ બાજુ એવું થયું કે એક વખત એનો ભાઈ પ્રસેન એ મણી લઈને જંગલમાં ગયેલો, સિંહે એને ફાડી ખાધો. અને સિંહે ફાડી ખાધો એટલે પેલો મણી તો પડી ગયો અને જાંબુવાન એ મણી પોતાની ગુફામાં ધસડી ગયો. અને આ બાજુ પેલા સત્રાજીતને ખબર પડી કે મારો ભાઈ તો મૂર મરી ગયો તો વાંધો નહીં, પણ મારો મણી ક્યાં ગયો? મણી મળ્યો નહીં. ત્યારે એને કહ્યું કે એક વખતે મને કૃષ્ણે કહેલું કે તારો મણી આપજે, માટે એને ચોક્કસ લીધો હોવો જોઈએ. સીધું કૃષ્ણ ઉપર આળ ચડાવ્યું અને કૃષ્ણને કહ્યું કે મારો મણી લાવી આપો. એ કે ભાઈ સાહેબ મેં તો લીધો નથી, પણ તમે માગેલો ખરો ને એક વખત. ત્યારે કહે છે કે તમે શોધી આપો. કૃષ્ણ ભગવાને બહુ માથાકૂટ કરીને પછી પેલી શોધી ગુફા, જાંબુવાનની સાથે યુદ્ધ કરીને પેલો મણી લીધો, મણી લઈને પેલો આપ્યો. ત્યારે એ સમયમાં ખુશ થઈને એને સત્રાજીતે પોતાની છોકરી સત્યભામા પરણાવી દીધી. સત્યભામાને પરણાવી દીધી, પણ પેલો મણી તો એની પાસે જ. અને એ વખતે કૃતવર્મા, શતધનવા, અક્રૂર એ બધા યાદવો ભેગા થયા, કારણો મણી તો લીધે પાર કરવો છો. અને એક વખતે સત્રાજીત હૂતો તો એને કાપી નાખીને પેલો મણી લઈ લીધો. શ્રી કૃષ્ણ અને બળદેવ તો હસ્તિનાપુર હતા. અને સત્યભામા રથ લઈને ત્યાં ગઈ અને કહે છે કે મારા બાપને મારી નાખ્યો છે, માટે તમે ગમે તેમ કરીને આવો. અને આવે છે આ બાજુ પેલા ત્રણને ટોળીને ખબર પડી કે આવે આ બે જણા આવે છે ને આપણને મારશે. એટલે પેલા શતધનવાને પાસે મણી હતો એ અક્રૂરને આપી દીધો અને સત્વ ધનવા પ્રાણ બચાવવા માટે ભાગી ગયો. અને આ બાજુ ખબર પડી કે પેલો ભાગી ગયો છે. રથ લઈને કૃષ્ણ અને બળદેવ તબાક તબાક કરતા ઉપડ્યા અને ત્યાં પહોંચ્યા.
અને જનકની વચ્ચે મિથિલા નગરી આવી. બળદેવજી કહે છે હું થોડો અહીં વિશ્રામ કરું છું, તમે એને પતાવીને આવો. અને પેલા ગયા અને સત્રાજીત પેલો સતધનવાનો ઘોડો મરી ગયેલો. એનો ઘોડો બહુ જોરદાર હતો, કલાકના ચારસો માઇલની સ્પીડમાં દોડતો હતો, બ્લુ બર્ડ મોટર જેવો. અને પછી એને આ પેલાને મારી નાખ્યો અને માર્યો તેના ખિસ્સામાંથી મણી નીકળ્યો નહીં. એટલે પછી આવ્યા નિરાશ થઈને જનકપુરીની અંદર ભાઈ પાસે, ભાઈ પેલાના પાસે મણી હતો નહીં. ત્યારે બળદેવજીને એમ થયું કે પોતાની પત્ની સત્યભામાને મણી આપવો છે, મારી આગળ ખોટું બોલે છે, એટલે કે તું મારો ભાઈ છે ને તો તારું માથું કાપી નાખું. એટલે ભાઈ ભાઈમાં ઝઘડો થઈ ગયો. મણીની અંદર ભાઈ ભાઈની અંદર ઝઘડો થઈ ગયો. અને પછી જયારે કે મારે આવવું નથી, તું જા. અને શ્રી કૃષ્ણ ભગવાન જયારે પહોંચ્યા દ્વારિકા, સત્યભામાએ કોઈક મણી કે મણી તો એની પાસે હતો નહીં. સત્યભામા એમ સમજી કે પોતાના ભાઈને આપીને બીજા મોકલી દીધા છે, મારી આગળ ખોટું બોલે છે. ઘેર પતિ પત્નીને ઝઘડો થઈ ગયો. પતિ પત્નીને ઝઘડો થયો. શ્રી કૃષ્ણ કહ્યું કે મણીએ તો બહુ ભારે કરી, અતિ ભારે કરી મણીએ. અને પછી બહુ મહેનત કરી ત્યારે અક્રૂર પાસેથી મળ્યો. અક્રૂરને કહ્યું તું તો મારો ભગતને કઈ બોલ્યો નહીં, આટલી બધી ધમાલ થઈ કે મણી ખરો ને કેવી રીતે બોલાય, મારે પૈસા આપતો તો બિચારો મણી. ત્યારે કે પણ ત્યાં કેટલું આ બધું ઊંધું મારી ગયો. અને એ સમયમાં એ મણીને વળી પાછો ઉગ્રસેનને આપ્યો કે તમે આને પેક કરી દો, બાકી ઘણાના મોત કરશે. ત્યારે જુઓ, આ જયારે વધુ પડતું સુવર્ણ થાય ત્યારે પણ કે છે કે એની અંદર કળીનો નિવાસ. એટલે વચનામૃતમાં ભગવાને કહ્યું ને કે સુવર્ણને વિશે કળીનો નિવાસ છે તો સુવર્ણ અમને દીઠું પણ ગમતો નથી. અને પોતાના સંતોને કહ્યું કે એનાથી દૂર રહેજો. એટલે સ્વામી તો સોનાના અડતા જ નથી, ન તો તમારી જેવી ધમાલ ઊભી થઈ જાય. એટલે ધનનો આ પ્રકારનો સંપૂર્ણ પ્રકારે આ ત્યાગ કરીને પોતે વર્તે છે. આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે આ કળિયુગને હટાવવા માટે આપણે આ ખ્યાલ રાખવાનો છે. અને ત્યાર પછી તો એક આગળની કથા આપણે જોઈએ છીએ કે જ્યારે ભગવાન આ વેદ વ્યાસ એ આપણને આગળ શિખામણ આપતા કહે છે કે બ્રહ્માના જે પુત્ર, માનસ પુત્ર જેને કહેવાય કે મનુ, અને આ મનુની જે પત્ની હતી એનું નામ મહારાણી શતરૂપા. આ ભગવાન મનુ અને એમની જે પત્ની શતરૂપા, અને એમની પણ ઘણી સંતતિ થયેલી. અમે એમાં ત્રણ દીકરીઓ, એક દેવહૂતિ, એક આકુતિ અને ત્રીજી પ્રસૂતિ. એની અંદર જે દેવહૂતિ હતી, અરે જે પેલી પ્રસૂતિ, એને દક્ષ પ્રજાપતિની સાથે પરણાવેલી. અને દક્ષ પ્રજાપતિ હવે એ પ્રસૂતિ થકી એને સતી નામની એક કન્યા થઈ, અને સતી નામની કન્યા થઈ અને શંકરની સાથે પરણાવે છે. અને શંકરની સાથે એ સતીને પરણાવે છે. એની કથા આપણે ઝડપથી લઈ લઈએ છીએ કે એ શંકરની સાથે પરણાવેલી સતી આનંદથી રહેતી હતી. પણ એક વખતે દક્ષ પ્રજાપતિ સભામાં આવ્યા અને એ સભામાં આવ્યા અને એ સમયમાં બધા ઉભા થયા અને શંકર ધ્યાનમાં હતા એટલે ઉભા ના થયા.
ત્યારે દક્ષ પ્રજાપતિને થયું કે બધા આ બધા ઉભા થયા અને એક માણસ ઉભો થતો નથી, આ કેવું કહેવાય? એટલે એકદમ એને ગુસ્સો થઈ ગયો અને જુઓ માનનું ખંડન થયું અને એની હારે પેલાનો ભપકો થઈ ગયો. માણસને આ અંદરના શત્રુઓની આપણે વાત કરું છું, ભાગવત કેવું સમજાવે છે કે અંદર રહેલું જે માન, એ માન એકદમ ઉછાળો માર્યો અને કહે છે કે આટલા બધા આ ઉભા થયા અને આ કેમ ઉભો ના થયો? આ જમાઈ તો મારા દીકરા જેવો કહેવાય, એનો તો મારું સન્માન કરવું જોઈએ. અને એ સમયની અંદર એ કહે છે કે અરે રે, આ મૂર્ખને ક્યાં મેં કન્યા આપી? મારી મૃગનયની કન્યા આ મહાણમાં રહેનારા માણસને ક્યાં આપી? ત્યાં લગ્ન કર્યું ત્યારે ખબર નહોતી કે મહાણમાં એનું ત્યાં આગળ જાન લઈને ગયા પેલા આવ્યો હતો. ત્યારે માણસને પોતાનું જયારે કોઈ સન્માન ન કરે ત્યારે બધા એના ગુણ છે એ અવગુણ રૂપ થઈ જાય છે. એટલા માટે આ માન જેવો કોઈ મોટો દોષ નથી. એટલા માટે ભગવાનની ભક્તિની અંદર ખૂબ ખ્યાલ રાખો કે આ માનનો ત્યાગ કરીએ તો જ આપણે આ સારી રીતે આ ભક્તિ કરી શકીએ છીએ. બાકી એ સિવાય આ ભક્તિ આ થઈ શકતી નથી. એવી પ્રકારનો આ માન નામનો એક મહાન દોષ એ આપણને લાગી ગયેલો હોય છે. અને એવો દોષ એને પણ લાગ્યો અને એની અંદરથી તો પછી એને શાપ આપી દીધો કે જે કંઈ યજ્ઞ થાય એમાં આ શંકરજીનું સ્થાન એ કોઈ જગ્યાએ રાખવું જોઈએ નહીં. એવી એક કથા એ વખતે પણ બની જાય છે. અને એની અંદરથી તો આપણે જાણ્યું છે કે કોઈ જગ્યાએ શંકરનું સ્થાન ન રાખ્યું અને એમાંથી તો પછી એવો બધો ધમાલ ઊભી થઈ કે કોઈ યજ્ઞ જ ન થવા માંડ્યા. પછી દક્ષ પ્રજાપતિ કે હું એક યજ્ઞ કરું અને શંકરનું સ્થાન ન રાખું, અને એને યજ્ઞ કર્યો. બધી જગ્યાએ કંકોત્રી મોકલી પણ પેલા શંકર ઉપર મોકલી નહીં. અને બધા લોકો યજ્ઞમાં જાય ત્યારે પાર્વતી અરે સતી કહે કે મારા પિતાના ત્યાં યજ્ઞ થાય છે ને મારે કેમ નહીં જવાનું? કે જવામાં માલ નથી, કારણ કે એનું મન બહુ ખરાબ થઈ ગયું છે અને તમે જશો તો તમારું સન્માન નહીં કરે. એટલે કે ગમે તેમ થાય પણ મારે તો યજ્ઞમાં જવું જ છે. અને એ સતી સામે ચાલીને જાય છે પણ એના પિતાએ બોલાવી નહીં. સીતાના સતીના શરીરમાંથી યોગાગ્નિ નીકળી, બળીને ભસ્મ થઈ ગયા. અને એ વખતે બધા ગણો શિવજીને કહે છે કે તમારી પત્ની તો બળી મુઆ. અને એ શિવજીને પછી ગુસ્સો ગુસ્સો ચડ્યો અને ગુસ્સાની અંદર પેલી જટા પછાડી, એની અંદરથી વીરભદ્ર ઉભો થયો અને કે જાઓ તું યજ્ઞનું ખંડન કર. અને એને યજ્ઞ તોડી નાખ્યો અને દક્ષ પ્રજાપતિનું માથું કાપીને હોમી દીધું. આવી પ્રકારની ધમાલ ઊભી થઈ ગઈ. તારો યજ્ઞ વેરણ છેરણ થઈ ગયો. બધા દેવતાઓ કહે છે કે ભાઈ સાહેબ યજ્ઞ તો પૂરો કરવો જોઈએ, આવું બધું થઈ ગયું છે, પણ કે પેલો યજમાન મરી ગયો એનું શું કરવું? પછી કહે છે કે પેલો બકરો બાકી રહી ગયો છે ને એનું માથું કાપીને એના ઉપર ચોંટાડી દો એટલે જીવતો થઈ જશે અને યજ્ઞ પૂરો થશે. અને યજ્ઞ પૂરો થયો અને દક્ષ પ્રજાપતિનું મોઢું બકરાનું થયું. ઘણા લોકો શિવના દર્શન કરવા જાય ને ત્યારે એમ કરે છે, એટલે શિવ ખુશ થાય કે જો મારા સસરાની કેવી દશા થઈ. એટલા માટે એક માન તમે વિચાર કરો કે એક માન કેવું છે કે માનની અંદર આવી પ્રકારે આવી ઉપાધિઓ પણ થઈ જતી હોય છે. એટલા માટે આપણે સમજવું કે આ પ્રકારના બધા માન છોડીને આ ભગવાનની આ ભક્તિ કરી લેવા જેવી છે અને એ રીતે પવિત્ર થઈને ભક્તિ કરવી. આ એક ભાગવતનો સંદેશ છે. આપણે આગળ પણ થોડી વાત સાંભળીએ કે આ પરીક્ષિતની એક વાત તો પતી ગઈ અને બીજી વાત તો એવી આવેલી કે જ્યારે એ પોતે જ્યારે જંગલમાં જતા હતા અને તરસ લાગી હતી અને એ સમયમાં પેલા શમીક ઋષિના આશ્રમમાં ગયા અને પાણી માગ્યું, પણ ઋષિ ધ્યાનમાં હતા એટલે પાણી ના આપ્યું. એટલે એમને એકદમ ગુસ્સો થઈ ગયો અને મરી ગયેલો સર્પ એના ગળાની અંદર પહેરાવી દીધો અને એ તો ચાલ્યા ગયા. પણ ઋષિના પુત્રને ખબર પડી કે મારા પિતાને કોઈ આવું કર્યું છે. તરત શાપ ફટકાર્યો કે મારા પિતાના ગળાની અંદર સાપ સાપ નાખનારને હું શાપ આપું છું કે સાત દિવસમાં એને તક્ષક નાગ કરડે ને એનું મૃત્યુ થઈ જાય. અને એ સમયમાં પેલા પરીક્ષિતને પછી રાજાએ પેલા ઋષિના પુત્રે આવું કહ્યું. ઋષિને ખબર પડી કે તે બહુ ખોટું કર્યું, આવું કરવું ના જોઈએ. જા જઈને એને કહી આવો કે મેં આવો શાપ આપ્યો છે. બ્રાહ્મણના પુત્રે શાપ ના અપાય, પણ તે આપ્યો છે એટલે મિથ્યા થવાનો નથી, તું કહી આવ. એ જઈને કહે છે ત્યારે પરીક્ષિતની હાલત ખરાબ થઈ જાય છે અને એટલો બધો બિચારો દુખી થઈ જાય છે કે અરે રે, આ આ મારે સાત દિવસમાં મરવાનું. આપણે બધા અત્યારે બેઠા છીએ પણ કોઈ આપણને કંઈક હાથમાં દાડે તમારું મૃત્યુ છે, કેટલો બધો ધક્કો લાગે, એકદમ ધક્કો લાગે હો. કોઈને મરવું ગમતું નથી. એને તેવો જ નિશ્ચય કર્યો છે કે તારા મનમાં જાણે જે મરવું નથી રે, એવો નિશ્ચય કર્યો છે નિરધાર, તેમાં ભૂલી ગયો ભગવાનને રે. એવો નિશ્ચય કર્યો છે કે મારે મરવું નથી. અને એ જીવવા માટે કેટલા બધા પ્રયત્ન કરતો હોય છે, પણ યાદ રાખો કે મૃત્યુ કોઈને છોડતું નથી. આ પરીક્ષિતને મનમાં એમ થયું કે જીજી વિશા મારે જીવી લેવું છે, પણ એને ખ્યાલ નથી કે મૃત્યુ તો ગમે ત્યારે પકડવાનું છે અને સાર્થક જીવનને કરવાનું તને આવડતું નથી. અને એ સમયમાં આપ જુઓ કે ગમે એટલો કોઈ પ્રયત્ન કરતો હોય પરંતુ મોત કોઈને છોડે નહીં હો. ગમે તે ભગવાનો પણ આ પૃથ્વી ઉપર આવ્યા પણ પૃથ્વીના કાયદાને માન આપીને ચાલ્યા ગયા છે. પણ પરીક્ષિતને એમ હતું કે હવે મારે જીવી લેવું છે. આ જીજી વિષા તમે જુઓ કેટલી બધી ખરાબ છે કે માણસને એમાંથી એમ જ થાય કે મારે જીવવું છે, જીવવું છે, જીવવું છે, અને એ મરવાનું નિશ્ચિત હોય છે. એટલા માટે તો બ્રહ્માનંદ સ્વામી પોતે કહે છે કે કડા વેઢ કે કડા વેઢ વીંટી મોતી પેર કાને બહુ જોર સે મૂછ મરોડતા હૈ, ચલે દેખત આપ કી છાયડી કો ટેઢી પાગ બાંધી તાન તોડતા હૈ, તન અત્તર તેલ ફૂલેલ લગાવત નેહ ત્રિયા સંગ જોડતા હૈ. બ્રહ્માનંદ કહે ખબરદાર બંદે દેખો કાલ કિસી કો ન છોડતા હૈ. કે કાળ તો કોઈને છોડે નહીં. અને એને એમ થયું કે હવે મને કોઈ બચાવે, ત્યારે એ વખતે પોતે અનશન લઈને બેઠો છે. અને એને વિચાર થયો કે કરવું ઉપાય હવે હાનો, ડોળી દેશ વિદેશજી, કોઈ રે ઉગારે મુને કાળથી, સોંપો તેને આશીષજી. કે જો મને કોઈ કાળથી બચાવે તેનો દાસ બની જવું, પણ કાળથી બચાવે કોણ? એ કોઈ બચાવી શકતું નથી. એટલા માટે આ જીવન તો એક દિવસે પડવાનું છે, માટે એનો શોક અને એના માટેની માથાકૂટ નકામી છે. એ વખતે સુખદેવજી એને ભેટા ભેટો થઈ જાય છે અને એને આ બધી વાતો સમજાવે છે કે તું આ મૂર્ખ ન બન, આ મૃત્યુ તો કોઈને છોડવાનું નથી, પણ આ તું આ ભાગવત સાંભળ, આ બધી મેં આ કથાઓ કહું છું, કથાઓ સાંભળતો જા અને તારા મનની અંદર તું વિરાગ ઉત્પન્ન કર. અને જયારે વિરાગ ઉત્પન્ન થશે ત્યારે મૃત્યુ ક્યારે આવીને તને ગ્રસી જશે તને ખબર નહીં પડે. તું આ પ્રમાણે અહમ બ્રહ્મ પરમ ધામ બ્રહ્માહમ પરમમ પદમ, એ પ્રકારની ભાવના તું રાખ. અને તું મૃત્યુથી શું ડરી ગયો છું મૂર્ખ? તને ખ્યાલ નથી કે જયારે તને ભાન નહોતું અને જયારે તો ઉત્તરાના ગર્ભમાં હતો અને તને મોત કે એવી કોઈ ખબર નહોતી, એ વખતે ભગવાને પેલા અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી તારી રક્ષા કરેલી, એ ભગવાનને તું સંભાળ, એ ભગવાનને તું સંભાળ કે જે વખતે તને ખબર નહોતી ત્યારે પણ તને તારી રક્ષા કરેલી, અત્યારે શું તું વિવશ બની ગયો છે? અને પેલાને થયું વાત સાચી છે. અને એ આ કથા શ્રવણની અંદર પોતે એક રસ થાય છે. એટલા માટે એની જીજીવિષાને મુમુક્ષામાં પલટાવનાર એ સુખદેવજી. આપણે બધા પણ જીજીવિષા જીવવાની ઈચ્છાવાળા છીએ, પણ આવા પ્રમુખ સ્વામી જેવા જયારે સંત મળે ત્યારે જીજીવિષાને મુમુક્ષામાં પલટાવી દે છે. મુમુક્ષા કે મારે હવે મુક્ત થવું છે, હે સુખદેવજી હવે મારે મુક્ત કેમ થવાય, બસ એ જ ઉપાય બતાવો, મારે હવે આ જીવવાનો કોઈ મોહ રહેલો નથી. એવી પ્રકારની તૈયારી આ સંત કરી આપે છે. બાકી એ થવાય નહીં. ઘણા લોકો સ્વામી પાસે આવીને કહે, સ્વામી મારો મોક્ષ થાય એવો ઉપાય બતાવો. હવે મોક્ષ થાય એવો ઉપાય પૂછે ખરા, પણ એની તૈયારી કઈ ના હોય. જેવી રીતે રામકૃષ્ણ પરમહંસને કોઈએ પ્રશ્ન પૂછેલો કે મારે આ મોક્ષ કરી દેવો છે, કે હા છે હા કે હા, તરત જ લઈને ગંગા નદીમાં ડુબાડી દીધો એને. ગંગા નદીમાં ડુબાડેલો પેલો તો ઊંચો નીચો થઈ ગયો, ખલાસ થવા થયો, પણ બરોબર દબાયો. એક મિનિટ દબાયો ત્યાં તો એને ઠેઠ અહીં સુધી પાણી ભરાઈ ગયું અને લાગ્યું કે મોતને મારે કઈ છેટું નથી. અને એ સમયની અંદર એને પછી બહાર કાઢવામાં આવ્યો. હરખો કરીને પૂછ્યું કે તને શું યાદ તને એ વખતે થતું હતું? તને મેં ત્યારે ડુબાડ્યો ત્યારે તારા મનમાં શું સંકલ્પ થતા હતા કે બટાટાવડા ખાવાનો, પૂરી, પેટીસ, ભજીયા, અરે બહાર નીકળવા સિવાય બીજું કોઈ સંકલ્પ થતો નહોતો. ત્યારે કે છે કે જયારે તને મેં ડુબાડ્યો ત્યારે બહાર નીકળવા સિવાય, પાણીમાંથી બહાર નીકળવા સિવાય કોઈ સંકલ્પ નહોતો થતો. એવી રીતે તું ભવસાગરમાં પણ ડૂબે છે અને એની અંદરથી તને મૂંઝવણ થયેલી છે, તને એવી તાલાવેલી લાગી છે. અને એવી તાલાવેલી જો તું પ્રશ્ન પૂછતો હોય કે મારે જેમ પેલા પાણીમાંથી બહાર નીકળવું છે એવી રીતે આ ભવસાગરમાંથી મારે બહાર નીકળવાનું છે, એવી તાલાવેલી થઈ, ના ના એવી નથી, તો તો રસ્તો પકડ, અહીંયા આગળ તારી જરૂર નથી. ત્યારે આવી મુમુક્ષા ઉદય ન થાય ત્યાં સુધી ગમે એટલું ભોજન આપીએ ને તો પણ એને શાંતિ થતી નથી. એવી રીતે આપણે જોયું કે આવી પ્રકારે જેને આ મુમુક્ષતા જાગૃત થઈ ગઈ છે, એને જ આની અંદર આનંદ આવતો હોય છે. અને આપને બહુ આનંદ કે એ સુખદેવજીએ એની અંદર એ આગ સળગાવી દીધી, એની અંદર એવી પ્રકારની લગ્ની લગાડી દીધી મુમુક્ષુતાની, અને એ એકાગ્ર ભાવે આ બધા આખ્યાનો સાંભળી રહેલો છે. અને આમાં જે પેલી એ દેવહૂતિની વાત કરતો હતો કે દેવહૂતિને કર્દમ ઋષિની સાથે પરણાવેલી, અને એ કર્દમ ઋષિની સાથે ઘણા વર્ષો સુધી એને ભોગ ભોગવ્યા, અને ત્યાર પછી કપિલજીનો જન્મ થયો. અને એ કર્દમજીને થયું કે મારે હવે આ સંસારમાંથી વૈરાગ લેવો છે, ચાલ્યા ગયા. અને એ દેવહૂતિ કહે છે કે હે પુત્ર, મેં તો આ ઘણા ભોગ ભોગવ્યા, હવે મારું કલ્યાણ થાય એવું તું કંઈ કે. તે પુત્રે તો સાંખ્યનું જ્ઞાન શરૂ કર્યું. પેલે એ બાઈ કહે છે કે આની અંદર તો મને મૂંઝવણ થાય છે, તું સાંખ્યનું વાત કર, સમજણ પડતી નથી જ્ઞાનની અંદર, માટે કંઈક ટૂંકમાં મોક્ષ થાય એ વાત કર. ત્યારે એ સમયમાં કપિલજી એને કહે છે કે પ્રસંગામશરમ પાશ, કે જેવો દેહ અને દેહના સગા સંબંધીને વિશે તમને દ્રઢ પ્રસંગ છે, એવો જો ભગવાનના એકાંતિક સાધુને વિશે જો તમને એવી પ્રીતિ થઈ જાય તો મોક્ષ દ્વારમ અપાવૃતમ, એ મોક્ષનો દરવાજો તમારા માટે ઉઘાડો થઈ જાય છે. એટલા માટે યાદ રાખવાનું કે મોક્ષના માટે તો આ ભગવાનના સંત અહીં પણ બતાવ્યા. અહીં કપિલજી પોતે ભગવાન હતા છતાં પણ સંતને બતાવ્યા. અને કે છે કે સંત કેવા હોવા જોઈએ, તો એનું પણ થોડું લક્ષણ આપણે સાંભળી લઈએ કે તિતિક્ષવઃ કારુણિકાઃ સુહૃદ સર્વદેહિનામ, કે તિતિક્ષવ બધું સહન કરે. એક વખતે એક સાધુ જતા હતા નદી ઉપર, અને એ નદીની અંદર એક વીંછી પડ્યો, અને વીંછી પડ્યો તો તણાતો હતો, એને ઉપાડી લીધો, અને પેલા વીંછીએ એની ઉપર ચટકો માર્યો, એટલે ચટકો મારે એટલે હાથમાંથી પડી ગયો અને વળી પાણીમાં પડ્યો. એવી રીતે દસ પંદર વખત પેલો પાણીમાં પડ્યો અને પેલો સાધુ એને કાઢે. ત્યારે કોઈ મારા જેવા કોઈ શું કામ એને તમે કાઢો છો, કારણ કે ચટકા મારે છે ને તમે એને શું કામ? કે હું જોઉં છું કે એનો ચટકો મારવાનો સ્વભાવ છે, છોડતો નથી, તો મારે એને બચાવવાનો સ્વભાવ છોડવો જોઈએ નહીં. આનું નામ તિતિક્ષવઃ. એક વખતે એકનાથજી ગોદાવરી નદીની અંદર નહીં આવતા હતા અને એક એક જણા એના ઉપર થૂંક્યો, એટલે ફરીથી પાછા નાવા ગયા. વળી પાછા નહીં આવ્યા અને વળી પાછો પેલો થૂંક્યો, ફરીથી નાવા ગયા. એમ કરતા કરતા પેલો સો વખત થૂંક્યો અને પેલા સો વખત નહીં આવ્યા. પછી પેલો ઓગળ્યો અને કહે છે કે મેં તમારો આટલો બધો અપરાધ કર્યો અને તમે ગુસ્સે કેમ થતા નથી? પેલો કે ગુસ્સે થવાનો કોઈ પ્રશ્ન જ નથી, મારે તો રોજનો એક નિયમ હતો કે એક વખત ગોદાવરી સ્નાન કરું, પણ તારા પ્રતાપે સો વખત એક દાડામાં સ્નાન થયું. હવે આમાં ગુસ્સે થવાનો કોઈ પ્રશ્ન જ જેવું નથી. બધી બાબતોને સવળી લે. એટલા માટે તો મુક્તાનંદ સ્વામી પોતે કહે છે કે જીરે સંત સદા શીતળ રહે, કે દિનાતા પેરે કે દિનાતા પેરે કામ ક્રોધની જાળ, લોભ તજી હરીને ભજે. કે ધારે ઉર મારે ધારે ઉર મારે દ્રઢ કરી શ્રી ગોપાળ, દુર્લભ દર્શન સંતના. આવા સંતના દુર્લભ દર્શનો. બાકી તો જેમ આસનેથી ઉઠાડ્યો અને જાણે મણિધર નાગજી, એવાઓ તો બહુ મુશ્કેલી થાય. એવા સંતથી કલ્યાણ ન થાય. પણ તિતિક્ષવઃ, કે ગમે એટલું કોઈ મારે સહન કરે. સ્વામિનારાયણના સંતો પણ એવા તિતિક્ષવ હતા. ભારત વર્ષના સંતોની આ વાત છે કે એક વખતે ધાંગધ્રાની બાજુમાં એક બાવલી ગામ છે, એમાં એક સદાનંદ નામના સંત ગયા અને એ વખતે ભાણદાસ બાવો ભટકાઈ ગયો અને એમને થયું કે આ સ્વામિનારાયણનો મુંડિયો આવ્યો છે તો મારા ગામની અંદરથી આ હોકાની ચલમો બંધ કરશે ને મને કોઈ આપશે નહીં. કારણ કે એ વખતના બાવાઓ શું કરતા કે એ બધા બેસતા ધૂણી જગાવીને, અને આ બધા ભગતો આવ્યા હોય ત્યારે શું કે કે બજરના બે વાડા વાવીએ અને ધૂણી રાખીએ જગતી, આવ્યા ગયા ને હોકો ભરીએ એ અમારી ભક્તિ. આવી ભક્તિ કરનારા હતા. અને એમાં પછી આવા પહે એટલે શું દશા થાય? એટલે એને સીસમની લાકડીથી પેલા સંતને મૂઢ માર માર્યો, લાકડીના બે ટુકડા થઈ ગયા. ત્યારે પેલા સદાનંદ સ્વામી ટુકડા એના હાથમાં આપતા કે છે કે મુજે તો કુછ લગા ઉસકા તો કુછ મુજ મુજે દર્દ નહીં હુઆ હૈ, લેકિન આપકી ઇતની અચ્છી લકડી તૂટ ગઈ ઉતના હી દર્દ મુજે હુઆ હૈ. આનું નામ કહેવાય તિતિક્ષવઃ. કે જેમ મેં આગળ વાત કરેલી કે જયારે પેલા ગુણાતીતાનંદ સ્વામીને કૃપાનંદ સ્વામીના સંતોને, અરે એમને જયારે પેલા ઉગા ખુમાણે ઢોર માર માર્યો અને લોહી લોહી કરી નાખ્યા, અને એ વખતે કોઈએ કહ્યું કે આ દરબાર તમને આટલું મારે છે માટે એના ઘેર ક્યાંથી દીકરો હોય? સાઠ વર્ષની ઉંમર થઈ ગયેલી દરબારના દીકરો નહીં. અને એ વખતે પેલા સંતો કહે છે કરે દરબારના દીકરો નથી, માટે આપણે ભગવાનની ધૂન કરો કે દરબારના ઘેર દીકરો થાય, એનું નામ કહેવાય તિતિક્ષવઃ. પોતે જાતે સહન કરી અને આપણા સુધારા માટે ફરનારા આવા સંતો દુનિયામાં કોઈ મળે નહીં. કે ત્રિભુવન ઉપકાર, જેને એમ કહે છે કે મનસી વચસી કાયે પૂર્ણ પિયુષ પૂર્ણા ત્રિભુવન ઉપકાર શ્રેણી બિ પ્રીણયંત. કે મન અને વચન અને કાયાની અંદર જે નિર્મળ રહેતા હોય, પોતાના ઉપકારે કરીને ત્રિભુવનને સનાથિત કરનારા, એનું નામ કહેવાય આ સંત. અને એ મોક્ષ આપણો આપે એટલા માટે તો કે છે કે ઉપકારી સંત છે, કારુણિક આ સંત છે. જેમ દુલાકાગ એના કાવ્યની અંદર વર્ણન કરતા કે છે, જોગી મહારાજને જોઈને વાત કરે છે કે આ કેવા સંત, કે આ સંતો નદીની ઉપમા આપે છે કે આ નદીઓ કેવી હોય છે કે પેલા કે છે ને કે જોને નદીઓ પોતાના નીર નથી પીતી રે ઉપકારી એનો આત્મા રે. અને આ દરિયો તમે જુઓ કે એની અંદર કેટલા બધા રતન હોય છે, પણ દરિયો કોઈ દિવસ રતનની માળા પહેરે ખરો? આપણે એમાંથી રત્ન કાઢીએ. એટલે કે છે કે રતન રૂપાળા એના એ મોંઘા મૂલવાળા, રતન રૂપાળા એના એ મોંઘા મૂલવાળા, એ ઓલો દરિયો પહેરે નહીં મોતીડાની માળા રે, ઉપકારી એનો હે આત્મા રે. એ ઓલા ઝાડવા પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો હે આત્મા રે. આ ઉપકારી કે પોતે પથ્થર કોઈ મારે પણ પેલું આંબો એને કેરી આપે કે તું મીઠી કેરી ખાજે, ભલે મને પથ્થર માર્યો. એવી રીતે જગતના ઉપહાસ અને તિરસ્કારોને સહન કરે એનું નામ કહેવાય સંત. એટલા માટે કહેવાય છે કે અજાત શત્રવઃ, કે જેને કોઈ શત્રુ નથી. સુહૃદઃ સર્વદેહીનામ, દરેક પ્રાણી માત્રના પ્રત્યે એને પ્રેમ રહેલો છે, એનું કેમ રૂડું થાય એ પ્રકારે એનું આ પ્રકારની ભક્તિ રહેલી છે. શાંતાહ સાધુ ભૂષણાહ, શાંત છે અને સાધુ ગુણે યુક્ત છે, એનું નામ કહેવાય સંત. એ સંતની વ્યાખ્યા અહીં આપણને સમજાવવામાં આવેલી છે કે જ્યારે આવા સંત મળે ત્યારે આ જીવનો દરવાજો ઉઘડે, બાકી તો મોક્ષ માર્ગે દીધા કમાડ કડી ઝડી બારણે. જો બીજા જેવા તેવા મળી ગયા હોય ને તો બહુ મુશ્કેલી થાય હો. જેટલા ભગવા કપડા હોય ને એને સંત ના સમજવા હો, કારણ કે એમાં તો ઘણું ગરબડ હોય. એક વખત હું ઘણી વખત વાત કરું છું ને, એક સંતનું ચાલીસ સંતનું મંડળ એક ગામમાં ગયું અને એક ભગતના ઘેર પહોંચ્યું અને કહે છે કે ચાલ ભાઈ દૂધપાક ને માલપુડા જમાડ. પેલો કે પૈસા વ્યવસ્થા નથી. અરે તું ભગત શું થયા, દૂધપાક માલપુડા જમાડી દે. અને પેલો બિચારો કહે છે હું વેચાઈ જવું તો એ થાય એવું નથી, કે તું ગમે તેમ કર પણ પૈસા ગમે ત્યાંથી લાવ. પેલો બિચારો બહુ મૂંઝાઈ ગયો અને એમ થયું કે આ સંતોને મારે કરવું હું. નીચે ગયો ત્યારે કોકના ગામની અંદરથી કોકે નવા જોડા બનાવી આપેલા એને બધાને ચાલીસ જણને. એને વિચાર ઝબક્યો, એ જોડા લઈને વેચી આવ્યો મોચીની દુકાને, એને પૈસા લઈ આવ્યો. અને સંતોને તો ખબર નહીં, અને બિચારા દૂધપાક માલપુડા બધું જમાડ્યું. જમાડતો જાય ને પછી પેલા કે કહો હો ભગત તુને તો બહોત બહોત તું તો બહોત ભગત હમારે લીએ કુછ કહાં સે ભી લાયા હોગા, હમકો બહોત ભોજન કરાય. પેલો કે માપજી મને અપરાધમાં નાખશો ને, આ તો તમારા ચરણનો પ્રતાપ છે, મારું કશું નથી. એટલે પેલા બાવાઓ ખુશ થયા, બાવાઓ ખુશ થઈ ગયા, કિતના નિર્માની ભગત કहीं से भी पैसा लाया होगा, लेकिन बोलता है कि आपके चरण का प्रताप, ऐसा भगत तो हमने कभी देखा ही नहीं.
ઘણી પાછા પૂછે કે દૂધપાક બહોત અચ્છા. અરે ભગત તુને તો કમાલ કિયા. કે ભાઈ સાહેબ મને દોષમાં દોષમાં નાખશો નહીં, તમારા ચરણનો પ્રતાપ છે, મારું કશું નથી. બે ચાર વખત બોલ્યા પણ પેલા બાવા કઈ સમજ્યા નહીં. અને પછી જમીન નીચે ઉતર્યા એની મેડીથી, જોડા જડે નહીં. અરે દ્વારકાદાસ, ભિખારીદાસ, કંગાળદાસ, સીતારામદાસ, અમારે જૂતે કહાં ગયા? અરે કે મેં હી ઢૂંઢતા હું. બધા ઢૂંઢે પણ મળે તો ને. ભગત કો બોલાવો. ભગત આવ્યા. અરે અમારા જૂતા કોઈ કે હાચવીને રાખ્યા હશે. ભાઈ કે જૂતા ક્યાં છે? કે મેં તમને હવા ઉપર નહોતી વાત કરી કે તમારા ચરણોનો પ્રતાપ જોડા વેચીને જમાડેલા છે. ત્યારે આવા જો ભગત મળી ગયા હોય તો પછી મોક્ષનો દરવાજો ઉઘડે નહીં, પણ શું થઈ જાય? બંધ થઈ જાય. એટલે અહીંયા આગળ કહે છે કે સાધુનો મહિમા તો ચોક્કસ છે. ભાગવત હંમેશા સાધુનો મહિમા ગાય છે. આખું ભાગવત સાધુનો મહિમા ગાય છે. પણ યાદ રાખો કે એની સાથે સાથે ગુણો પણ કહે છે. ઘણા લોકો ગુણો જોતા નથી, ખાલી કપડાં જોવે છે, પણ ગુણ જોવા જોઈએ કે આવા ગુણ છે કે નહીં. આ ગુણ હોય તો સાધુ, બાકી તો યોગી બાપા કહેતા કે તમારે ઘેર સાધુ બાધુ આવ્યા છે, ગુણ હોય તો સાધુ, નહીં તો બાધુ તો છે જ, એમાં કોઈ પ્રશ્ન જ નથી. અને વળી કેવો હોવો જોઈએ કે મયનન્ય ભાવેન ભક્તિમ કુર્વંતી એ દ્રઢામ. વળી આવા લક્ષણો તો હોય અને સાથે મારી દ્રઢ ભક્તિ પણ કરતો હોવો જોઈએ. પણ એમ સમજો હું જ કંઈક છું તો સમજવું કે એનાથી કલ્યાણ થાય નહીં. સાધુ એવો હોવો જોઈએ કે સાધનોથી પરકાર્યાણીથી સાધુ. અને આપણે ગુજરાતીમાં કહીએ કે ભગવાનને સાધે એનું નામ સાધુ, કે તન કી ઉપાધિ તજે સોહી સાધુ, કે તનની ઉપાધિ તજે એનું નામ શું કહેવાય? સાધુ. એ કારુણ કેવો હોવો જોઈએ કે વળી કેવો છે, શીલ સંતોષ ને વળી શાંતિ રે એમાં રહીને બોલે છે, ધીરજતા કહી નથી જાતી રે જ્ઞાન ધ્યાનમાં ડોલે છે. આવી પ્રકારના જયારે સંત મળે ત્યારે સમજવું કે આપણા જીવનો મોક્ષ થાય છે. આવે આવો આપણે એક આખ્યાન આની ઉપરથી આપણે સમજ્યા કે આપણા આ જીવનો મોક્ષ કરવા માટે આવી પ્રકારના સાધુનો સમાગમ કરવો જોઈએ. એ વાત પછી હવે આપણે એ મનુ અને શતરૂપાના બે પુત્રોમાંથી એક પુત્રની વાત સાંભળીએ કે આ મનુ અને શતરૂપાને બે પુત્ર હતા. એકનું નામ હતું પ્રિયવ્રત અને બીજાનું નામ હતું ઉત્તાનપાદ. એમાં જે ઉત્તાનપાદ નામનો રાજા હતો એને બે પત્નીઓ હતી. હવે યાદ રાખો કે ઉત્તાનપાદની બે પત્ની, એમાં એક પત્નીનું નામ હતું સુનીતિ અને બીજીનું નામ હતું સુરુચિ. હવે આપણે પણ બધા જાણીએ છીએ કે માણસને છે ને સુરુચિ ગમે પણ સુનીતિ ગમતી નથી. યથા નામા તથા ગુણા, ગોવર્ધન રામ જેવું છે કે આ જે પેલા રાજાને સુરુચિ ગમતી હતી પણ સુનીતિ ગમતી નહોતી. આપણે પણ બે પત્ની છે, એક સુનીતિ ને સુરુચિ. સુનીતિથી આપણે દૂર રહીએ છીએ અને સુરુચિને આપણી પાસે રાખીએ છીએ કે જેમ ફાવે એમ કરવું આપણને ગમે, પણ ભગવાન અને સંત જે કહેતા હોય એમ આપણને કરવું ગમતું નથી. એટલે ઉત્તાનપાદ રાજાની બે પત્ની, અને એની અંદર પેલી માનીતી કઈ સુરુચિ માનીતી અને સુનીતિ અણમાનીતી, એટલે એના માટેનું રહેવાનું એ જુદું. અને એ સુરુચિને એક છોકરો હતો જેનું નામ હતું ઉત્તમ, અને પેલી સુનીતિને પણ એક છોકરો હતો એનું નામ ધ્રુવ. હવે એક વખત એવું બનેલું કે રાજા પોતે મહેલમાં બેઠેલા, સિંહાસન ઉપર રાજા હતા, બાજુમાં પેલી સુરુચિ બેઠેલી. અને એ સમયની અંદર ઉત્તમ જે પેલો સુરુચિનો છોકરો રાજાના ખોળામાં બેસી ગયેલો અને પેલો ભૂલો પડેલો ધ્રુવ એની માતાના મહેલમાંથી રમતો રમતો અહીં આગળ આવ્યો અને જોયું કે મારા પિતાના ખોળામાં મારો ભાઈ બેઠો છે. ભાઈ તો કહેવાય જ ને. એટલે એને એમ થયું લાવ હું પણ મારા પિતાના ખોળામાં બેસું. એકદમ હોંશે હોંશે પાંચ વર્ષનો નાનો બાળક દોડતો દોડતો પોતાના પિતાના ખોળા ઉપર જ્યાં બેસવા જાય છે ત્યાં પેલી સુરુચિ સિંહણની જેમ ઊભી થઈ ગઈ અને કહે, ખબરદાર જો આગળ વધ્યો છું તો. અને છોકરો ગભરાઈ ગયો અને કે છે કે તારે આ તારા પિતાના ખોળામાં બેસવાનો કોઈ અધિકાર નથી, કારણ કે તું તો મારી શોખથી જન્મેલો છું, તું આ સુનીતિથી જન્મેલો છું અને એ રાજા એને કોઈ રીતે માનતા નથી, માટે તારે આ ખોળામાં બેસાશે નહીં. છોકરો રડવા માંડ્યો. એ કહે છે કે ગમે તેમ કર પણ તને બેસાશે નહીં, આના ઉપર બેસવું હોય તો એક જ ઉપાય છે કે નારાયણ જે ભગવાન એની તો પ્રસન્નતા મેળવીશ અને મારી કુખે જન્મ લઈશ ત્યારે તારે અહીં બેહાય, બાકી એમ બેહાય એવું નથી. આવી પ્રકારના કઠણ વચન એને કયા. અને આ વચન સાંભળીને પેલો છોકરો તો એકદમ ડાઘી ડઘાઈ ગયો. પેલો ઉત્તાનપાદ રાજા બેઠેલો હતો, છતાં બોલી શક્યો નહીં કે હવે બેસને, હવે મારા ખોળામાં બેસો, તને શું દુખે છે? કારણ કે સ્ત્રીનો ગુલામ બની ગયેલો. બબે સ્ત્રીઓ જયારે હોય ને ત્યારે આવી મુશ્કેલી થતી હોય છે. એટલા માટે તો એક સ્ત્રી બહુ સારું, બહુ ગીર્દી થાય ને તો બહુ મુશ્કેલી થાય. અને એની અંદર ઘણી વખતે એમાં એકનું સચવાય બીજાનું ન સચવાય અને ધમાલ ઊભી થાય. એ ચિત્રકૂતિની વ્યાખ્યા આપણે કાલે એ કરીશું તો ખ્યાલ આવશે કે બહુ પત્નીઓ અત્યારે શું દશા થાય છે. એટલે એ પ્રમાણે આ પેલો બોલી શક્યો નહીં.